હેલો દોસ્તો, તો દોસ્તો આજ ફાઇનલી આપણા નિલેશભાઈ મારી પાસે આવ્યા છે અને એ દસ કિલોમીટરથી દૂરી પર આવ્યા છે નવરાત્રિ જોવા. તો દોસ્તો, અહીંયા ગુજરાતમાં નવરાત્રિ બધા આપણા જ લોકો છે અને નવરાત્રિ બહુ સારી ભરાય છે અને બહુ સારા લોકો છે અને મજા આવે છે દોસ્તો. દોસ્તો, આપણા નિલેશભાઈ બોલશે.
તો મિત્રો દસ પંદર કિલોમીટર હું કાપીને આવ્યો છું સેટ ગૌરીધર મિત્રો, ખાલી એક નાનકડો એવો શોટ લેવા માટે મિત્રો, ગરબીનો ખાલી એટલો જ શોટ મિત્રો. અમને સેટ દસ પંદર કિલોમીટર આપણે કાપીને આ વિડીયો બનાવાય. તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઠોકીને જજો મિત્રો, કેમ કે આ વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે મિત્રો. તમે સપોર્ટ કરશો તો હું હજી આમનો આમ વિડીયો તમને બનાવીને દઈશ મિત્રો.
અને દોસ્તો, તમે લાસ્ટ તક બન્યા રહેજો વિડીયોમાં અને તમે અહીંયા ગરબી જો રમે અને મજા આવે દોસ્તો, એ તમને લોકેશનમાં પૂરું બ્લોગમાં બતાવશું.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે અમે ગૌરીધર મિત્રો, અને વિડીયો આખો જોજો, તમને બતાડીએ અત્યારે ક્યાં ઊભા છે મિત્રો. આ કંઈક એવી હોટલ છે મિત્રો ચાયને, ત્યાં અમે ઊભા છે અને આ આપણે જવાનો છે રસ્તો, અહીંથી નીકળો આમ જવા છે મિત્રો, જોઈ શકો છો. Bye bye. Finally મિત્રો જોઈ શકો છો અમે રોડ પર ગયા છે મિત્રો. ગરમીનો શોટ તમને ગરમી જાણવા મિત્રો, મહેનત લાગે છે મિત્રો, પેટ્રોલ પણ પડે છે, કોને કહેવાય આખો વિડીયો છે તો આમાં કોમેડી પણ છે મિત્રો, લાઈક કરજો, શેર. તો ગાઈસ અમે આવી ગયા છે દર્શન કરવા મિત્રો. ફાઇનલી લોકો આગળ જાય છે, અમારા ભાઈબંધ મિત્રો, આ બધા અમારા ભાઈબંધ જ છે. આ કંઈક આવી રીતનું મંદિર છે મિત્રો, તો ફટાફટ દર્શન કરી લઈએ, ફરી મળે. બસ રેતીની પટ્ટી. ફાઇનલી મિત્રો હજી તો બાકી છે ટેલેન્ટ મિત્રો, હજી આપણે આગળ ચડવાનું જ છે. તો ચાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો કંઈક આવી રીતનું છે. ઠેઠ ઉપર જઈને મળીએ મિત્રો, ત્યાં સુધી તમે છોડ જોઈ લો એક વખત.
ફાઇનલી ઉપર પોગી ગયા છે.
મંત્ર વગાડો.
બોલો.
हेलो दोस्तों, हमू બધા ગરબી देखो.
બોલ મેં. તો દોસ્તો, અમે અત્યારે આવી ગયા છે નવરાત્રી જોવા અને અહીંનું અત્યારે તમને લોકેશન બતાડશું. બન્યા રહેજો વિડીયોમાં લાસ્ટ તક.
તો ફાઇનલી આ આપણી આપણી ટીમ છે મિત્રો. અને તમે જુઓ મિત્રો, અમે કેટલા પાંચ છ સાત આઠ જણા મિત્રો આવ્યા છે અને અહીં ક્યાં ખબર નહીં ક્યાં છે. લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. પબ્લિક પ્લેસ છે મિત્રો. મિત્રો જો આપણા ફેન મિત્રો ભેગા થઈ ગયા છે અને ચેનલ સર્ચ મારે છે. ચેનલને ચેનલને સબસ્ક્રાઇબ કરે મિત્રો.
દર્શન કરીને નીચે જઈ રહ્યા છે. તમને નીચે જઈને બીજો બ્લોગ બતાવીએ છે, વિડીયોમાં બન્યા રહેજો. Bye bye.
તો ભાઈ ભાઈને કીધું એવી રીતે જ આપણે નીચે જઈએ અને તમને અહીંયા ગરબી રમે એ ફાઇનલી બતાડશો. અને તો હાલો ફટાફટ નીકળીએ. ભાઈ આપણી ટીમ નીચે જાય છે મિત્રો.
हम जा रहे हैं नीचे, दर्शन करके जा रहे हैं।
અને વિડીયોમાં બન્યા રહેજો, બ્લોગ એન્ડ સુધી જોજો.
હલો દોસ્તો, તો દોસ્તો ફાઇનલી તમે વિડીયો જોયો હશે અને દોસ્તો વિડીયોમાં કેવી મજા આવી દોસ્તો. ગરબી રમતેલા બહુ સારી અને દોસ્તો ઘણા બધે દૂરથી અમે ગરબી જોવા આવેલા. અને દોસ્તો વિડીયોને લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી દીજો, કેમ કે દોસ્તો બ્લોગિંગ વિડીયો બનાવવા ઘણી બધી મહેનત લાગે છે. તો દોસ્તો આપણા નિલેશભાઈ ઘણે સેટી દેખી આવી છે બ્લોગ બનાવવા.
તો ભાઈ તમને દર્શન કરાવ્યું માતાજીનું, કેવું લાગ્યું કમેન્ટમાં જરૂર બતાવજો. Bye bye.
તો દોસ્તો તો દોસ્તો ઘણા બધા આપણા ફ્રેન્ડ બી આવ્યા છે. બાય બાય દોસ્તો.
તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો મિત્રો. આ વિડીયો લાગ્યો હતો.
ઉનકી દેખાય.